Jay shree Krishna મિત્રો. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાના 18મા અધ્યાયના 66મા શ્લોક વિશે. સર્વધર્માન પરિત્યજ્ય મામેક શરણં વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયામિ મા શુચઃ. મિત્રો, આ શ્લોકનો આપણે Gujarati ની અંદર અનુવાદ કરશું, તેનો સારાંશ જાણશું અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આ શ્લોકની અંદર મનુષ્યને શું શીખવ્યું છે અને શું પાઠવ્યું છે તેની આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરશું. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ ભગવદ્ ગીતાનો 18મો અધ્યાય, 18મો અધ્યાય એટલે સંપૂર્ણ ભગવદ્ ગીતાની અંદરનો જે નિચોડ છે એ આ 18 અધ્યાયની અંદર આપવામાં આવ્યો છે. ભગવદ્ ગીતાના જે 18 અધ્યાય છે એમાં 17 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને ઘણા બધા જેના પ્રશ્ન છે અર્જુનના એ ઉકેલવામાં આવ્યા છે. છતાં પણ અર્જુનના મગજમાં અર્જુનના જે છે એ વિચારો એ ગૂંચવાયેલા હોય છે, કોઈ પણ નિર્ણય લેવા એ સક્ષમ હોતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અને શ્લોક કહી સંભળાવ્યો અને અર્જુન પોતે પાપના બીકથી તે યુદ્ધ કરવા માટે પણ તૈયાર થતો હોતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક કહે છે અને કહી સંભળાવે છે કે તું મને સમર્પિત થઈ જા, મારા શરણાગત થઈ જા અને મારા શરણોમાં આવી જા, જેથી કરીને હું તને સમસ્ત પાપમાંથી પણ મુક્ત કરી દઈશ અને મોક્ષ પ્રાપ્તિ સુધી તને લઈ જઈશ અને તને અંત સમયે પણ તને મોક્ષ મળશે, ભગવાન પ્રાપ્તિ મળશે. તો મિત્રો, આમ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આ શ્લોકની અંદર જે છે એ વર્ણવવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર નહોતો, તેના મનમાં તેના બધા એવા સવાલ હતા, જો હું આ યુદ્ધ કરીશ તો મને પાપ લાગશે, હત્યા લાગશે, આટલા બધા જણાને મારવાનું જે છે એ પાપ ઉઠાવવા માટે હું તૈયાર નથી. અને બીજું એ કે પોતાના પિતામહ છે, પોતાના ભાઈ બંધુઓ છે, તેના પ્રત્યે તેને લાગણી પણ થવા માંડી હતી અને પોતે યુદ્ધ કરવા માટે તૈયાર હતો નહીં. ત્યારે ભગવાન કૃષ્ણ દ્વારા જે છે આ ગીતાના 18 અધ્યાય એને કહી સંભળાવ્યા. પરંતુ મિત્રો, છેલ્લે અર્જુન એ પોતાના વિચારો એને કંટ્રોલ કરી શકતો નહોતો, કાબુ કરી શકતો નહોતો. તેના મગજમાં વિચારને વિચાર સતત શરૂ જ હતા કે જો આ યુદ્ધનું પરિણામ શું થશે અને યુદ્ધ કરીશ તો ઘણી ભયાનક સ્થિતિ એ સર્જાશે. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે જો તને પાપની બીક હોય તો પાપ મારા શરણોમાં આવી જા, હું તને પાપમાંથી મુક્ત કરીને તને મોક્ષ તરફ. તો મિત્રો, એવી જ રીતે આપણા મનુષ્યની જીવનની અંદર ઘણા બધા વિચારો છે. આપણને ખ્યાલ છે કે મિત્રો, અર્જુન ખૂબ જ જ્ઞાની હતો, ખૂબ મહાન એવો વ્યક્તિ હતો, છતાં પણ તેના મગજની અંદર, તેના માઇન્ડની અંદર ઘણા બધા વિચારો એ સતત ને સતત ચાલ્યા કરતા હતા અને તેને ગૂંચવણની અંદર નાખતા હતા. ત્યારે મિત્રો, ભગવાન કૃષ્ણનો તેને સહારો લઈને તે બધી ગૂંચવણો દૂર કરી અને પોતે યુદ્ધ કરવા માટે એ તૈયાર થયો હતો. એવી જ રીતે મિત્રો, આપણે મનુષ્ય જીવનની અંદર ઘણીવાર એવું જ થાય છે કે મનુષ્ય જીવનની અંદર આપણે કોઈ પણ કાર્ય કરવા માટે જે છે એ તૈયાર થતા નથી, તેના હારના હિસાબે અથવા તો તેના ખરાબ પરિણામના હિસાબે. પરંતુ મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે તમે યુદ્ધ કરો, તમે યુદ્ધ કરો અને પરિણામ મારા પર છોડી દો. એટલે કે પરિણામ ભગવાન ઉપર આપણે છોડી દેવાનું છે. જો પરિણામ આપણું સારું આવે કે ખરાબ આવે, આપણે ભગવાનને સમર્પિત કરવાનું છે અને ભગવાન ઉપર જ તે મૂકી દેવાનું છે. અને સતત ને સતત આપણે પ્રયાસ કોઈ પણ વસ્તુના શરૂ રાખવાના છે, જેથી કરીને એક પ્રયાસે આપણે સક્સેસ, આપણે સફળ એ થશું. કારણ કે મિત્રો, હર આપણા પ્રયાસ એ નિષ્ફળ જતા નથી. એક એવો પ્રયાસ હોય છે મિત્રો કે જેથી આપણે સફળતા એ પ્રાપ્ત કરી નાખીએ છીએ. મિત્રો, આપણા મનુષ્ય જીવનની અંદર ઘણા બધા એવા સવાલો છે, ઘણા બધા એવા વિચારો છે, જેથી કરીને મનુષ્ય એ કોઈ પણ કાર્ય એ કરતો નથી અને કાર્ય એના પરિણામ જે છે એ એના વિશે વિચાર્યા કરે છે. પરંતુ મિત્રો, જો આપણે કોઈ પણ કાર્ય એ કરતા નથી તો એના પરિણામની આપણને પણ ખ્યાલ હોતો નથી કે આનું પરિણામ શું આવશે, સારું કે ખરાબ. જો એના કાર્ય આપણે કરીએ, કાર્યના થોડાક આગળ વધીએ તો આપણે ખ્યાલ આવે કે આનું પરિણામ એ શું થવાનું છે. તો એવી જ રીતે મિત્રો, અર્જુનને પણ એટલા બધા સવાલ હતા અને અર્જુન પણ એ જ મુશ્કેલીમાં હતો કે આપણે આ યુદ્ધ થશે અને યુદ્ધનું પરિણામ એ ખૂબ ભયંકર આવશે અને આ બધા લોકો એ મૃત્યુ પામશે અને મૃત્યુનું પાપ પણ લાગશે. મિત્રો, એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે તું મારા શરણાર્થે આવી જા. આપણે કોઈ પણ એવો વ્યક્તિ હોય છે કે કોઈ પણ એને ખરાબ કાર્ય કર્યા હોય છે અથવા તો કોઈ પણ એ અસંગત હોય છે અથવા તો કોઈ પણ એવો જે છે એના ખરાબ કર્મ હોય છે, બહુ ઝાઝા પાપ હોય છે, પરંતુ મિત્રો તે વ્યક્તિ સમજી વિચારીને એ ભગવાનને શરણાર્થે વયો જાય અથવા તો એ આધ્યાત્મિકતા તરફ જોડાઈ જાય તો મિત્રો ભગવાન એના સમસ્ત પાપ તો મુક્ત કરી દે છે અને જે એને મોક્ષ પ્રાપ્તિ થાય છે, ભગવાન પ્રાપ્તિ થઈ જાય છે. અથવા તો તેને કોઈ પણ બીજો જન્મ આવે છે તો બીજા જન્મની અંદર એને સ્ટાર્ટિંગથી ભક્તિ મળે છે, આધ્યાત્મિકતા મળે છે, જેથી કરીને તે બીજા જન્મના અંતમાં એ મોક્ષ પ્રાપ્તિ સુધી પહોંચી જાય છે. એવી જ રીતે મિત્રો જે છે એ ભક્તિ તરફ, આધ્યાત્મિકતા તરફ જે છે એ વ્યક્તિ વળગી રહે છે, એને ક્યાંક ને ક્યાંક જન્મની અંદર એ મોક્ષ પ્રાપ્તિ મળી જાય છે. જો આ જન્મની અંદર ભક્તિ અધૂરી રહી ગઈ તો આવતા જન્મમાં એને ભક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્તિ કરે છે. એવી જ રીતે મિત્રો, જો કોઈ પણ વ્યક્તિએ ખરાબ કાર્ય કર્યા છે અથવા તો ખરાબ એના કર્મ છે, ખરાબ એના બધા પ્રવૃત્તિઓ છે, તો પણ તેને સુધરવાનો મોકો એ ભગવાન આપે છે. ભગવાન મનુષ્ય નથી, ભગવાન કે આપણને બીજો મોકો ના આપે. મનુષ્યની અંદર પણ બીજો મોકો આપવામાં આવે છે દરેક વ્યક્તિને. તો આ તો મિત્રો ભગવાન છે, તો ભગવાન આપણને કોઈ પણ બાબતે બીજો મોકો નહીં પરંતુ ઘણા બધા મોકા આપે છે મનુષ્યને સુધરવા માટે, પોતાને શરણાગત થવા માટે. તો મિત્રો આપણે એવી જ રીતે સમજવું જોઈએ અને આપણે ભગવાનને શરણાગત થવું જોઈએ અને આધ્યાત્મિકતા સાથે આપણે જોડાઈ રહેવું જોઈએ, જેથી કરીને મિત્રો આપણે પણ અર્જુનના જેમ બધા વિચારો છે, અર્જુનના જેમ બધી ગૂંચવણો છે, એ ગૂંચવણમાંથી ઉભરીને આપણે ભગવાનને આપણી બધી ગૂંચવણો એ આપી દઈએ અને આપણે સંપૂર્ણ મુક્ત થઈ જઈએ અને ભગવાનના આધીન જ તે આપણે કોઈ પણ કાર્ય એક કરીએ. મિત્રો, હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Jay shree Krishna, Radhe radhe.